તો મિત્રો, ફાઇનલી આપણે ટીટમ પકડી લીધા છે મિત્રો, અને તમને બતાવું ટીટમ કેટલા બધા ટીટમ પકડ્યા છે મિત્રો. કમસે કમ દસ બાર તો પકડ્યા છે આપણે, ઝારમાંથી કાઢેલા છે. અને બતાવું ટીટમ, જોઈ લે મિત્રો. મિત્રો, એટલે ટીટમ પકડ્યા છે, આવા ટીટમ છે. એટલે હેલો ફાર્મ ફેમિલી, કેમ છો? અને મજા મારી છે, આપણે મજા માં જ રહેવાનું મિત્રો. તો આપણે આવી ગયા મિત્રો કે દરિયામાં ઝાર જોવા, અને ઝાર મંડેલા છે, ઝીંગા પડશે મિત્રો. હામાં છે ઝાર છે આપણે, આમ આગળ ઝાર મંડવેલા છે આપણે, અને ઝારમાં ઝીંગા અને માછલા પડશે આપણે. એને કઠોઈ તને બતાવું તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ મળી રહેજો, એટલે કેમ કે જાય ઝીંગા કાઢવા. તો હાલો ઝીંગા કાઢીને બતાવું. હા તો મિત્રો, ફાઇનલી પૂગીએ દરિયામાં આપણે, અને આપણા ઝાર છે બતાવું તમને ઝાર. આ ઝાર મિત્રો મંડવેલા છે આપણે. આપણે આવા જઈ ઝાર જોવા મિત્રો. સામે છે મિત્રો ઝીંગો છે મિત્રો. આપણે ઝીંગા પાસે જઈને તને બતાવું ઝીંગો. આખો દરિયો છે મિત્રો, જોઈ શકો છો પાણી આવે છે બહારથી. અને મિત્રો આ ઝીંગો છે, જોઈ શકો છો. ઝારમાં ઝીંગો આવી ગયો છે મિત્રો. હવે ઝીંગો પડીને ઝીંગો બતાવો મિત્રો. હાલો ઝીંગો કાઢ નાખી. હા તો મિત્રો, ફાઇનલી ટીટમ કાઢી લીધો છે. તમને બતાવું ટીટમ, જો જોઈ શકો તમે. આ મિત્રો એવો ટીટમ છે મિત્રો, મોટે મોટે મોઈશું. અને આપણા ઝાર એ મિત્રો ઘણા છે હજી, જોઈ શકો છો. સામે લગન ઝાર છે આપણા. અને મિત્રો ટીટમ જોરો બીજો હોય તે ઝાર ઘણા બાકી છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, કેમ કે બતાવી દઉં ટીટમ મિત્રો, છેલ્લે સુધી રહેજો એટલે જે કાંઈ ટીટમ આવે એ તમને બતાવવાના છે મિત્રો. ચાલો મિત્રો, ઝાર જોઈ બતાવો. હા તો મિત્રો, આપણે ફાઇનલી ઝીંગો કાઢી લીધો છે મિત્રો, અને ઠેલીમાં નાખી દીધો છે આપણે. અને મિત્રો આપણે આવી છે માછલી,
ભાઈ આવા ભૂકલ ભાઈ.
જોઈ લો.
ભૂકલભાઈ આવા ભૂકલ.
આ મિત્રો માછલી કહેવાય આને. અને મિત્રો આપણે ઝાર આગળ છે ઘણા બધા, બતાવું ઝાર મિત્રો. આ ઝાર છે મિત્રો કાકા. મિત્રો આપણા ઝાર છે મિત્રો.
મિત્રો જાગીરી ઝાડ છે મિત્રો, આમાં તો કાંઈ નથી લાગતું અમને. સામે મિત્રો ઝીંગો છે લાગે એવું સામે કે નહીં. જોઈ શકો છો મિત્રો, ઝાડ આમ હલવાઈ જાય છે મિત્રો, અને ઝાડ ફાટી પણ જાય છે આપણે. ઝીરો ટીટમ નાનો. હજી મિત્રો એક બે ત્રણ ઝાડ છે, પેલા ટીટમ કાઢી નાખું ને બધું બતાવું મિત્રો. પછી ઝાડ તો પેલા આપણે કાઢી નાખી ટીટમ. હા તો મિત્રો માથે આપણે ટીટમ કાઢી લીધો છે મિત્રો, અને ઝીંગો છે મિત્રો, માછલી છે મિત્રો, બતાવો તમને જોઈ શકો છો મિત્રો. આ માછલી છે કકડી, એ વાહે વાલા કાઢ લે. આપણે જે ઝાડ જોવાના છે મિત્રો, ને આપણો દરિયો છે આવો નજારો મિત્રો, જોઈ શકો છો. કવડા કવડા લેટા છે મિત્રો. મિત્રો પાછો ટીટમ છે મિત્રો, જોઈ શકો છો. આને મિત્રો રહેવા દઈશું આપણે, એ પછી કઢો છે. પહેલા તો હું બતાવી દઉં ઝાડ ને ટીટમ કેવી રીતે કાઢવાના કેવી રીતે નહીં. પાણી મિત્રો બહુ છે આમાં, કેટલા પાણી આવે જોઈ શકો મિત્રો. આવા ઝાડ છે આપણા મિત્રો.
હા, તો મિત્રો ઝાર પૂરા થઈ ગયા મિત્રો, અને ઝાર બધા જોઈ લીધા છે મિત્રો. આપણે જોઈ શકો છો અહીંથી ઝાર પૂરા આપણા. અને તમને મને બતાવો મારા ઝીંગા કુલ જેટલા આવ્યા હોય એટલા. સામે કુંડી છે, કુંડીમાં નાખવાના છે ઝીંગા. તો ના જઈને બતાવો તમને ઝીંગા. તો મિત્રો ફાઇનલી આપણે ટીટમ પકડી લીધા છે મિત્રો. અને તમે બતાવું ટીટમ કેટલા બધા ટીટમ પકડ્યા છે મિત્રો. કમસે કમ દસ બાર તો પકડ્યા છે આપણે, ઝારમાંથી કાઢેલા છે. અને બતાવું ટીટમ જોઈ લો મિત્રો. મિત્રો એટલા ટીટમ પકડ્યા છે, આવા ટીટમ છે, એટલા ટીટમ છે મિત્રો. તો મિત્રો આપણે વિડીયો જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે ઇન્સ્ટા ઉપર મૂકી છે, ઇન્સ્ટાનું નામે આપણે નાખેલું છે મિત્રો, એટલે તમે જોઈ લેજો મિત્રો વિડીયો આપણો.